ધારાસભ્ય કાંતિ અમૃતિયાની વધુ એક ઓડિયો ક્લિપ હાલમાં વાયરલ થઈ રહી છે. ચેલેન્જના નાટકની વધુ એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. રાજીનામું નથી આપવાનું, ખાલી જવાનું છે, કાંતિ અમૃતિયા વાત કરી રહ્યા છે. કાંતિભાઈ કોઈ રાજુભાઈ સાથે વાત કરતા હોય તેવો ઓડિયો વાયરલ થયો છે. વટ ખાતર ગાંધીનગર જવાનું છે તેવો ઓડિયોમાં ઉલ્લેખ છે. હાલાકી Zee 24 કલાક આ ઓડિયોની પુષ્ટિ કરતું નથી. સોશિયલ મીડિયા પર આ ઓડિયો ક્લિપ હાલમાં વાયરલ પણ થઈ છે.
હાલો.
રાજુભાઈ,
હા,
ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા સાહેબ વાત કરશે, ચાલુ રાખજો.
આપો ને.
એ રેડી હો, ખાઈ ઘણું મજા આવી હો.
ટકાટક ને.
ના, એમાં શું છે કે ભાઈ રોડનું એગ્રીમેન્ટ કરવાનું છે.
હા,
આ 12 કરોડ રૂપિયાનું કામ આપણે દઈ દીધું અને વરામાં પૂરું કરવાનું. એમાં લાઇટનું અલગ કરીને અંદર કરવું પડે નક્કી.
એમાં શું હોય કાંતિભાઈ, તમારો જસ ઈ લઈ જાય ને એટલે મારે બનાવવું પડ્યું.
હા, ના ના, ભલે ભલે, મારું હું તમને ચોખવટ કરી લઉં.
હા, બરાબર.
આ હું હે ને કાલે જઈશ ગાંધીનગર.
બરાબર.
આ વટ માટે જવું, રાજીનામું દેવા નથી, વટ માટે કે કાંતિ અમૃતિયો હતો.
ના ના, ઈ તો સવાલ જ નથી ને.
એટલે તમારે જેટલા થાય એટલા આવવાનું છે. ચૂંટણી નથી આવવાની, પણ આવવાનું.
કાંતિભાઈ, અમે તમારી હારે એ કારી રાતે ફોન કરો.
અરે હેલો.
અત્યારે તમે હે ને આ માહોલમાં અમને હારે ન લ્યો.
અને બીજું, હા, નહીં, બીજાને મોકલો, બીજાને મોકલજો.
અમે તમારી હારે જ છીએ. મેં તમારા હારું સ્પેશિયલ વિડીયો મૂક્યો હે.
હા, બીજાને મોકલજો.
આ બીજા હતાને કહી દીધું ગ્રુપમાં, આ ગ્રુપમાં કહી દીધું.
આજે ઓલો મકર અને આ મકરસંગ વીડીમાં આવે ચાર.
હાલો.
રાજુભાઈ,
હા,
ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા સાહેબ વાત કરશે, ચાલુ રાખજો.
આપો ને.
એ રેડી હો, ખાઈ ઘણું મજા આવી હો.
ટકાટક ને.
ના, એમાં શું છે કે ભાઈ રોડનું એગ્રીમેન્ટ કરવાનું છે.
હા,
આ 12 કરોડ રૂપિયાનું કામ આપણે દઈ દીધું અને વરામાં પૂરું કરવાનું. એમાં લાઇટનું અલગ કરીને અંદર કરવું પડે નક્કી.
એમાં શું હોય કાંતિભાઈ, તમારો જસ ઈ લઈ જાય ને એટલે મારે બનાવવું પડ્યું.
હા, ના ના, ભલે ભલે, મારું હું તમને ચોખવટ કરી લઉં.
હા, બરાબર.
આ હું હે ને કાલે જઈશ ગાંધીનગર.
બરાબર.
આ વટ માટે જવું, રાજીનામું દેવા નથી, વટ માટે કે કાંતિ અમૃતિયો હતો.
ના ના, ઈ તો સવાલ જ નથી ને.
એટલે તમારે જેટલા થાય એટલા આવવાનું છે. ચૂંટણી નથી આવવાની, પણ આવવાનું.
કાંતિભાઈ, અમે તમારી હારે એ કારી રાતે ફોન કરો.
અરે હેલો.
અત્યારે તમે હે ને આ માહોલમાં અમને હારે ન લ્યો.
અને બીજું, હા, નહીં, બીજાને મોકલો, બીજાને મોકલજો.
અમે તમારી હારે જ છીએ. મેં તમારા હારું સ્પેશિયલ વિડીયો મૂક્યો હે.
હા, બીજાને મોકલજો.
આ બીજા હતાને કહી દીધું ગ્રુપમાં, આ ગ્રુપમાં કહી દીધું.
આજે ઓલો મકર અને આ મકરસંગ વીડીમાં આવે ચાર.